અમારા ગામની અંદર દાણોદરડા ગામ છે, જેની અંદર અમે અત્યારે જે શ્રી રામનો જે અમારું મંદિર બનાવ્યું, વાડી બનાવી, એ વાડી નિમિત્તે સાથે સાથે અમારા ગામની અંદર એક નવીન એક યુવાન મિત્ર અમારા ગામના જે ગામ પ્રત્યેની એમને ખૂબ સરસ ભાવના હતી. એમને એવો અંદાજે રાતે એમને અચાનક જ એમને એવું થયું કે મારે પણ ગામ માટે કંઈક કરવું છે. ત્યારે એમને એક અમારા ગામની અંદર એક જો આ જે ગેટ છે એ ગેટ એમના તરફથી બનાવવામાં આવે છે. અંદાજિત એમને કમસે કમ 20 થી 25 લાખ રૂપિયા તાત્કાલિક ધોરણે એમને જે આ પ્રતિષ્ઠા થવાથી એ નિમિત્તે સામે સારો દેખાય એ માટે એમને તાત્કાલિક એમના માતા પિતા જે સર્વસ્વ થયેલા છે, જે હાલ હયાત નથી, એમને નામથી એમના દીકરા શ્રી હરગોવનભાઈ એમને તાત્કાલિક એમના માટે જે ગેટ તાત્કાલિક બનાવી અને તમે ગેટ જોઈ શકો છો, આ ગેટ જે બનાવ્યો છે એ કેટલો સરસ અને વ્યવસ્થિત બનાવ્યો છે કે જેમ આપણે અયોધ્યાનો ગેટ હોય ને એવું લાગે તમને. પણ એમને અંદાજે તો ફટાફટ એમને તાત્કાલિક આ પ્રાણ પ્રતિષ્ઠાનો આ મહોત્સવ હતો એ પહેલા પહેલા એમને નિયમ કર્યો કે મારે આ બધા બનાવી અને ફટાફટ ગામને અર્પણ કરવો છે આ ગેટ. અને ગેટ એમને શોર્ટ 4 મહિનાની અંદર ફટાફટ એમને ડિસિઝન તાત્કાલિક લઈને 4 મહિનાની અંદર આ સરસ ગેટ બનાવી દીધો એમને. બાજુમાં તમે જોશો કે પંખીના ચણ માટેનું ટાવર એ પણ આપણા હરગોનભાઈ તરફથી જ બનાવેલું છે, એમના માતા પિતાના નિમિત્તે જ બનાવેલું છે. એમના માતા પિતાને આત્માને અનેરો આનંદ મળે એટલા માટે એમને આ ગામને જે આ બનાવે ગેટ બનાવવામાં આવે છે. ગેટની સાથે સાથે એમને જે પંખીઓ માટેનું જે આ ચણનો જે ટાવર બનાવવામાં આવે છે, સાથે અમારે ગામની અંદર સારા એવા દાન તરીકે અને વ્યવસ્થિત ગામની
દોંદરાના,
દાનવાળા કયું આવ્યું અને પૂરું એડ્રેસ આપો ને.
તાલુકો ચોરસમાં, જિલ્લો પાટણ, વાયા ધીણોજ.
આ ગામમાં શું પ્રોગ્રામ થયો?
આ ગામમાં પ્રોગ્રામ રામજી મંદિર બન્યું અને પાટીદાર વાડી બની, ગંગાબા પ્રવેશદ્વાર બન્યું.
તમને ગામમાં કેવું લાગ્યું બધો કાર્યક્રમ?
કાર્યક્રમ એકદમ મને મસ્ત લાગ્યો.
અને જે સરસ દેખાતો એન્ટ્રી ગેટ જે હોય છે એમના મગજમાં આવ્યું અને એમને તાત્કાલિક 4 મહિનાની અંદર ફટાફટ બનાવી અને ગામને અર્પણ કર્યો.
કાર્યક્રમ સરસ બન્યો એમ, કોઈ તકલીફ વિના. દાતાઓએ સરસ દાન કર્યું છે.
અને ઘણા બધા ધારાસભ્ય, નેતાઓ એ બધા આવી અને એમના સાથે બેસી ઉભા રહી અને એ ગેટનું લોકાર્પણ કરેલ છે.
જય શ્રી રામ. દાણોદરડા ગામમાં રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે અત્યારે ગામમાં આવેલા હતા. જીતુભાઈ રાવલના માધ્યમથી યુટ્યુબ ચેનલ પર એક ઇન્ટરવ્યુની વાત હતી. તો આમ તો ઘણી જગ્યાએ હું જતો આવતો હોય, સમાજના ફંક્શનમાં પણ હું ઇન્ટરવ્યુ કોઈને આપતો નથી, પણ અમારે એક ગામમાં રજવાડી ગેટ ગંગાબા પ્રવેશદ્વાર મારા પોતાના ખર્ચેથી 21 લાખને ખર્ચે મેં બનાવેલો હતો. એક ગામની શોભા વધારી અને ગામનું એક રળિયામણું દેખાય એવું કામ કર્યું છે. હું ઘણા બધા ગામમાં ગયો હતો, પણ ગેટને અનુલક્ષીમાં જોઈએ તો સાદા ગેટ લાગે. મને એવું લાગ્યું કે આપણા ગામમાં એક રજવાડી ગેટ કેમ ના હોવો જોઈએ. મેં મારા મધરનું નામ ગંગાબેનના નામે ગંગાબા પ્રવેશદ્વાર નામ આપેલ છે. અને જેટલા લોકો આવ્યા 30થી 40 હજાર, એમનો વ્યૂ બહુ સારો હતો કે ગેટ જોરદાર બનાવ્યો છે. પાટણ જિલ્લા અને મહેસાણા જિલ્લામાં આવો ગેટ કોઈનો છે નથી.
હું જીતુ રાવલ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આવ્યો છું હું પાટણ જિલ્લાના દાણોદર ગામમાં, જો 3 દિવસ રામજી મંદિરની પ્રતિષ્ઠાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને આ હું પ્રવેશદ્વાર આવ્યો છું. આ પ્રવેશદ્વાર જે પાર્ટીએ દાન કર્યું છે, પ્રવેશદ્વાર ગંગાબા પ્રવેશદ્વાર છે અને એમને ચબૂતરો પણ એમને દાન કર્યો હતો. હું તમને ચબૂતરો બી બતાવું છું. આ રહ્યો ચબૂતરો, બરોબર. દાદા, કયા ગામના છો?
દાણોદરાના.
દાનવાળા કયું આવ્યું કોને પૂરું એડ્રેસ આપો ને.
તાલુકો ચોરસમાં, જિલ્લો પાટણ, વાયા ધીણોજ.
આ ગામમાં શું પ્રોગ્રામ થયો?
આ ગામમાં પ્રોગ્રામ રામજી મંદિર બન્યું અને પાટીદાર વાડી બની, ગંગાબા પ્રવેશદ્વાર બન્યું.
તમને ગામમાં કેવું લાગ્યું બધો કાર્યક્રમ?
કાર્યક્રમ એકદમ મને મસ્ત લાગ્યો. કાર્યક્રમ સરસ બન્યો એમ, કોઈ તકલીફ વિના.
દાતાઓએ
દાતાઓએ સરસ દાન કર્યું છે, મન મૂકીને દાન કર્યું છે. હા, ચબૂતરો થયો, વાડી થઈ, ગંગાબા પ્રવેશ દ્વાર થયો, પાટીદાર વાડી થઈ, રામજી મંદિર બન્યું. એ કમસે કમ પબ્લિક બહુ જ આવી છે એમ.
આજે છેલ્લો દિવસ છે તે કેવું લાગ્યું તમને?
આજે છેલ્લો દિવસ છે પણ સરસ મજા આવી એમ, સારું રહ્યું એમ.